ગત રોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ગઈકાલે ત્રીસ તારીખના સાડા ચારથી પાંચ વાગ્યાની આસપાસ પાંચ છ મિત્રો બેસી રહ્યા હતા એમની ઓફિસમાં એ દરમિયાન ફરિયાદી રાહુલ જાધવને એની સાથે બેસેલા એક મિત્ર એના એવા કિરણ આહિરે પોતાના પાસે રહેલું એક ચપ્પું હતું એ કાઢી અને સિંધુબેના હાથમાં મારી દીધું હતું ખૂબ જ ગંભીર ઇજા પહોંચાડ્યો જે બનાવ અનુસંધાને પોલીસે ગુનો રજિસ્ટર કર્યો હતો હાલ જે ફરિયાદી છે એની સારવાર ચાલુ છે આરોપીની ધરપકડ કરી છે અને અત્યારે આ સમગ્ર બનાવમાં જે ફરિયાદીએ પોલીસને એવું જણાવ્યું છે કે આજથી સાતેક વર્ષ પહેલા ફરિયાદીએ આ જે આરોપી છે એને આરોપીને એના ફરિયાદીના મધરને કંઈક અપશબ્દો બોલ્યા હતા આરોપીએ તેથી આરોપીને એ વખતે ફરિયાદીએ એક ઉપર મારી દીધી હતી જેનો અદાવત રાખીને ગઈકાલે આ બનાવ બન્યો હોવાનો ફરિયાદી પોલીસને જણાવ્યું સર આરોપી કોણ છે અને ભોગ બનનાર શું વ્યવસાય સાથે સંકળાયેલો છે આરોપી કિરણ આહિરે કરીને છે એ ફરિયાદીનો મિત્ર જ છે એની સાથે જ બેસી રહેતા ગઈકાલે જે બનાવ બન્યો એ ફરિયાદીની પોતાની કોઈ ઓફિસ છે એમાં બધા મિત્રો એના બેસી રહ્યા હતા એટલે એકબીજા સાથે ખૂબ જ ઘણા સમયથી એકબીજાને ઓળખે છે એકબીજાના સંપર્કમાં છે આ ઉપરાંત જે ફરિયાદી છે એ યુટ્યુબ ઉપર ચેનલ ચલાવે છે પત્રકારત્વ ચેનલ ચલાવે તેવા મેસેજ છે આ તમામ બાબતો પોલીસ વેરીફાય કરી રહી છે કે ખરેખર શું બનાવ હતો આ મુખ્ય અદાવત શું તમામ પાસા ઉપર પોલીસ તપાસ કરી આટલા વર્ષ પછી હુમલા કરવાનું કારણ શું અગાઉ શું પ્રયાસો થયા હતા અને ઘટના કંઈ સીસીટીવી કેદ થઈ જવા પામ્યું છે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થયેલ છે પરંતુ જે બનાવ બન્યો છે એમાં જે અદાવતનું વાત કરી છે સાત વર્ષ અગાઉનો એ લોકો બંને વચ્ચે કોઈ ઇસ્યુ થયો હતો એ બાબતનું છે અને જે સાત વર્ષ પછી કેમ અચાનક આ બનાવ બન્યો એ બાબતે પોલીસ અત્યારે ફરિયાદી વધારે પૂછપરછ કરી અને માહિતી મેળવી રહી છે આ ઉપરાંત તે હાજર કેટલાક લોકો પણ હતા તેઓ પાસે પણ પોલીસ માહિતી મેળવી રહી છે એ દરમિયાન આ બંને વચ્ચે કોઈ બનાવ બન્યો નથી કોઈ બોલાચાલી થઈ રહી હતી કે નહીં એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે સર જ્યારે સીસીટી આ સીસીટી પર હુમલો કરે છે ત્યારે બે ત્રણ વ્યક્તિની ચહેલ પહેલ બી શંકાસ્પદ દેખાઈ રહી છે તો આ બાબતે કોઈ પૂછપરછ છે કે કોઈ એને પ્લાન કરીને મારવામાં આવ્યું હોય પોલીસ તમામ એંગલથી તપાસ કરી રહ્યા છે કે ખરેખર આ બનાવમાં આ વ્યક્તિ એકલો સામેલ છે એની સાથે અન્ય પણ કોઈ મેળા પીપણામાં છે કે નહીં કેમકે જે લોકો બેસી રહ્યા હતા એ તમામ એકબીજાના સંપર્કમાં અને ખૂબ જ સારા મિત્રો હોવા પોલીસને અત્યારે માહિતી મળે છે